એકમ 4, પતંગિયાની પાંખે 11થી 20 સુધીની સંખ્યાઓ, એમાં જૂથ કાર્ય આવે છે. જો આ વ્યક્તિગત કાર્ય છે, 10 ને 1 11 ગણતરી કરવાની છે અને જૂથ કાર્યની અંદર મણકાની માળા બનાવવાની છે, પણ એની જગ્યાએ આપણે બીજી 10 પ્રવૃત્તિ આ રીતે 10 રીતે આપણે જૂથ બનાવી અને 11થી 20 સુધીની સંખ્યા બનાવી શકીએ છીએ. જો પહેલાં શું છે? પહેલાં સૌથી પહેલાં ચોરસ, પછી ગોળ, ત્રિકોણ, પછી કોન છે, પછી મણકા ગોળી બનાવી છે. જો એ રીતે પછી ઝાડવું બનાવી અને એમાં અને ચોગડો બનાવીને એ રીતે અને પતંગ બનાવીને. તો આ રીતે 10 રીતે આપણે 10માંથી તમને જે ગમે એ રીતે તમારે બે બેની જોડીમાં 11થી 20 સુધીની સંખ્યા તમારે ગણિતની બુકમાં બનાવવાની છે. કેટલી રીતે? 10 રીત છે. 10માંથી તમને જે ગમે એ. અમારા રોશનીબેને સરસ મજાનું જુઓ બધા જ જે હતા પેટર્ન, એ પેટર્નનો ઉપયોગ કરી અને સરસ મજાની 11થી 20 સુધીની સંખ્યા બનાવી. જુઓ, તમને બધાને મેં એમ કીધું હતું, આઈડી આપ્યો હતો કે કોઈ પણ એક, પણ એમને બધી સંખ્યાનો ઉપયોગ કરી લીધો. જુઓ, અહીંયા લંબચોરસ, ઝાડ, ગોળ, ત્રિકોણ, પતંગ, ચોગડો કરીને, પછી મણકા ગોળી, ચોરસ. જો આ રીતે છે સરસ મજાનો. આ કયો આકાર બનાવ્યો ભાઈ? તમને ગમતો આકાર બનાવ્યો? સરસ, ખૂબ ખૂબ અભિનંદન હો બેટા, મસ્ત પ્રયત્ન કર્યો છે. જુઓ.